ધ્રાંગધ્રા શહેરી વિસ્તારમાં ચિકનગુનિયાનો રાફડો ફાટ્યો છે. નરસિંહપરા વિસ્તારમાં જ ચિકનગુનિયાના કેસો સામે આવ્યા છે, ત્યારે આરોગ્ય તંત્ર ઊંઘતું દેખાયું છે.
મારું નામ જસુબેન છે. હું નરસિંહપરામાં રહું છું અને અઠવાડિયા દસ દીથી મને ચિકનગુનિયા થઈ ગયો છે. હાથ પગ હોજાઈ ગયા મારા, આંખું દુખે, મોઢું આવી ગયું દવાના હિસાબે અને હાલી નથી શકતી અને ઊભું થવામાં અને હાલવામાં કેવરાવે.
હું સુરેશભાઈ ચતુરભાઈ જાદવ, નગરપાલિકા સુધરાઈ સભ્ય, વોર્ડ નંબર આઠ. આજરોજ અમોને જાણ થતાં નરસિંહપરા વિસ્તારમાં ચિકનગુનિયાના કેસો વધતા અમે સુધરાઈ સભ્ય લોકોએ ઘરે ઘરે જઈને દર્દીની રૂબરૂ ખબર અંતર પૂછતા અમોને જાણવા મળેલ કે ચિકનગુનિયાના રોગો ઘરે ઘરે બબે દર્દીના દર્દીનું જાણવા મળેલ અમને. અમે દર્દીને પૂછ્યું કે તમે રિપોર્ટ કરાવ્યા, દવા લીધી? તો દર્દીએ અમને કીધું કે અમે રિપોર્ટ પણ કરાવ્યા અને દવા પણ લીધી. ત્યારબાદ અમે એમને એવું પૂછ્યું કે તમને આની રિકવરી ક્યાં સુધીમાં મળશે? તો તેઓએ અમને એવો જવાબ મળ્યો તેઓ દ્વારા કે એક મહિના સુધી આની અસર રહેશે.
હું ધ્રાંગધ્રાથી નરસિંહપરામાંથી હંસાબેન જગદીશભાઈ બોલું છું. મને ચાર પાંચ દિવસથી ચિકનગુનિયા થઈ ગયો છે, પણ દવા લીધી સરકારી દવાખાનાથી, પણ હાલવા ચાલવામાં બહુ દુખાવો થાય છે અને દવા પીવી ત્યાં સુધી સારું રહે, પાછું એવું ને એવું થઈ જાય છે. આજે પાંચ દિવસે બિદાન બતાવવા જઈ હતી, બિદાન દવા લીધી, બે ઇન્જેક્શન લીધા, પણ આ દવા બંધ થાય એટલે તરત પાછો દુખાવો થવા માંડે. હાલવા ચાલવા હાલવામાં વધારે તકલીફ પડે, કાંડા જલી જાય, ઢીંચણ જલી જાય અને ખંભા કોણી બધું દુખે. આમ પાણીનો એક પાણીનો ગ્લાસ લોટો ઊંચકવો હોય તો ન ઊંચકી શકાય, એટલી તકલીફ પડે આમાં.
મારું નામ અજીતસિંહ બચુભા ઝાલા, સુધરાઈ સભ્ય, વોર્ડ નંબર આઠ. આજે મારા વિસ્તારમાં મને એવી માહિતી મળી કે ઘર વિસ્તારમાં ચિકનગુનિયાના રોગચાળો બહુ ફેલાયેલ છે. તો મેં જાત મુલાકાત લેતા ઘર ઘરે ફરતા આઠ દસ કેસ એવા મળ્યા કે જેમાં ઘણા બધા રોગીઓ મળેલ અને વધારાના ઘરે તપાસ કરતા વધારે મળે, અને એ લોકોને મેં ઘરે જઈને આશ્વાસન આપેલ અને સાંત્વના પાઠેલ કે આગળની કોઈ પણ અમારી જવાબદારી હોય તો અમને સૂચન કરજો અને એલર્ટ કરજો, એ વાતે યોગ્ય કરશું અમે.